સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર નિલેશ કુંભાણી પોતાના વિશાળ કાર્યકર્તાઓ સાથે આવતીકાલે ભાજપનો ખેસ ધારણ કરશે તેવી શક્યતાને પુષ્ટિ મળી. 24 લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું અગાઉ ટેકનિકલ કારણોસર ફોર્મ રદ થયું હતું. ટેકેદારો દ્વારા ટેકનિકલ સહીના ઇસ્યુને કારણે તેમનું ફોર્મ રદ થયું હતું અને આખી સુરતની બેઠક છે એમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા છે. દરમિયાનમાં મળતી માહિતી અનુસાર સૂત્રો પાસેથી આવતીકાલે નિલેશ કુંભાણી, જે કોંગ્રેસ ગઠબંધનના ઉમેદવાર હતા, તેઓ પોતાના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં તેઓ ભાજપનો ખેસ કાર્યકર્તાઓ સાથે ધારણ કરશે તેવી AAMTAK NEWS સુરત બ્યુરો પાસે ચોક્કસ પ્રકારની માહિતી છે. આ પ્રકારની તડામાર તૈયારીઓ થઈ ગઈ છે અને નિલેશ કુંભાણી આવતીકાલે ગમે ત્યારે પોતાના કાર્યકર્તાઓ સાથે ભાજપનો ભગવો ખેસ ધારણ કરશે એ વાતને પુષ્ટિ મળી રહી છે.